મહુધા તાલુકાનું વડથલ ગામ, વડથલ ગામને મહુધા તાલુકા વિકાસ અધિકારી દ્વારા સ્વચ્છ ગામનું પ્ર- પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. સીધી વાત કરીશું મહુ- વડથલ ગામના સરપંચ શ્રી સાથે. અ, સરપંચ શ્રી, શું નામ છે આપનું?
મારું નામ મોહમ્મદ હુસૈન અહેમદ મિયા મલેક.
સરપંચ શ્રી, આપને મહુધા તાલુકા વિકાસ અધિકારી દ્વારા સ્વચ્છ ગામનું પરિપત્ર આપવામાં આવ્યું છે.
હા, એટલે અમે સરસ મહેનત રહી.
કેવી રહી મહેનત?
અને બીજું કે આ સરપંચમાં આવ્યા પછી મેં એસબીએમ સ્વચ્છ ભારત મિશનમાં ઘણું બધું આમ ગામની સ્વચ્છતા સ્વચ્છતા અને ચોખ્ખાઈ કરવામાં મેં ઇન્ટરેસ્ટ રાખ્યો છે અને તમામ ગામનો કચરો જેસીબી મારફતે, ટ્રેક્ટર મારફતે ભરી અને સેગ્રીગેશન શેડમાં અમે નિકાલ કર્યો છે.
અંદાજે કેટલો સમય લાગ્યો હશે ગામ- ગામને સ્વચ્છ કરતા?
ગામને સર અંદાજે ત્રણેક મહિના જેવું લાગ્યું મને.
સ્વચ્છતાને લઈને ગામ- ગ્રામજનો દ્વારા કેવો સપોર્ટ રહ્યો?
ગ્રામજનોને સરસ એમણે ખૂબ અભિનંદન પાઠવ્યા અમને અને ગામ લોકોનો સારો સાથ સહકાર છે. ઘણા સમયથી, વર્ષોથી હું સ્વચ્છતાગ્રહીમાં પણ છું. ગ્રામજનોને મને એનો અમે યોગ્ય રીતે નિકાલ કરીએ છીએ.
આ સર્ટિફિકેટ મેળવવા માટે આપણે શું મહેનત
હવે આમાં એવું છે કે અમે છેલ્લા સરપંચમાં ચૂંટાઈને આવ્યા પછી મેં એસબીએમ યોજના, મતલબ સ્વચ્છ ભારત મિશનમાં આખા ગામ.